તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરેલ બજેટની વિસ્તૃત માહિતી માટે મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા કમલમ ખાતે બીજેપી પ્રદેશ ઉપાધ્યક્ષ નટુજી ઠાકોર, બીજેપી પ્રદેશ કારોબારી સભ્ય જયરાજસિંહ પરમાર, મહેસાણા જિલ્લા બીજેપી અધ્યક્ષ ગિરીશ રાજગોર, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, મહેસાણા જિલ્લા બીજેપી મહામંત્રી ડોક્ટર જે.એફ. ચૌધરી, સહસંયોજક શ્રીધરભાઈ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા. મહેસાણા જિલ્લા બીજેપી પ્રમુખ ગિરીશ રાજગોરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ પત્રકાર પરિષદમાં મહેસાણા જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. આ પત્રકાર પરિષદમાં શરૂઆતમાં મહેસાણા જિલ્લા બીજેપી અધ્યક્ષ ગિરીશ રાજગોરે બજેટ આધારિત વાત કરી હતી, જેની વિગતે વાત બીજેપી પ્રદેશ ઉપાધ્યક્ષ નટુજી ઠાકોરે કરી. તેમણે બજેટના અનુસંધાનમાં માહિતી આપી. બીજેપી કારોબારી સભ્ય જયરાજસિંહે જણાવ્યું, આ બજેટ રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ પર આધારિત છે. છેવાડાના વ્યક્તિ સુધી લાભદાયક તેમજ ફાયદાકારક છે અને જીડીપી આપણો વધવાની સંભાવના છે. રોજગારીની દિશામાં સરકારે આગળ વધવા માટે ઇકોનોમિકલ સર્વે ઓફ ઇન્ડિયાનું ચિત્રણ નાણામંત્રીએ રજૂ કર્યું હતું. મોંઘવારી દરમાં આપણે બીજા નંબર પર છીએ. આપણો જીડીપી 7.2 સુધી જવાનો છે. અહીં ઉપભોક્તા વધુ છે એની સામે ગરીબ અને પીએમ ગરીબ કલ્યાણ સામાજિક યોજનામાં 81 કરોડ લોકોને મફતમાં અનાજ આપીએ છીએ. નલ સે જલ યોજનામાં 12 કરોડ ઘરોમાં, પીએમ આવાસ યોજના 4 કરોડ લોકોને ઘર, સ્વચ્છ ભારત 12 કરોડ શૌચાલય. કૃષિનું બજેટ આ વર્ષ અગાઉ કરતાં 5 ગણું કેન્દ્ર ખેડૂત અને કેન્દ્રમાં રાખી બનાવ્યું છે. સૌથી વધુ બજેટ ડિફેન્સ પછી કૃષિમાં છે. પીએમ ફસલ વીમા યોજનામાં 5 લાખ કરવાના છે. મહિલાઓને સવેતન મેટર્નિટી લીવ, બાળ સાચવણી માટે 26 અઠવાડિયા કરી માતા મૃત્યુ દર ઘટાડ્યો છે. જન ઔષધિ કેન્દ્રો પણ વધ્યા છે. મેડિકલ ક્ષેત્રે ટેકનોલોજીમાં પણ દેશ 5Gમાં આગળ વધી રહ્યો છે. સમાજ સુરક્ષાના ભાગ અંતર્ગત આયુષ્માન યોજનાના 9 કરોડ લોકોએ લાભ મેળવ્યો છે. રક્ષામાં મોટી ઉપલબ્ધિ ડીઆરડીએ જોવા મળી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું, આ બજેટમાં પુનઃપ્રાપ્ય ઉર્જાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. પર્યાવરણ, પ્રવાસન, પર્યટન અને સંસ્કૃતિને પણ મહત્વ આપવામાં આવ્યું છે.
રજૂ કરવામાં આવ્યું એના અનુસંધાને આજે આપની સમક્ષ બજેટની ગતિવિધિનું આયોજન અને પ્રસ્તાવ તમારી સમક્ષ રજૂઆત કરી છે. ખાસ કરીને ગરીબલક્ષી, ગરીબ, પીડિત, શોષિત, આદિવાસી, આ સર્વે લોકોનો વિકાસ થાય, સર્વે સમાજનો વિકાસ થાય એવું ગરીબલક્ષી બજેટ આજે રજૂઆત કરવામાં આવી છે. દેશના લોકોને અને સમગ્ર ગુજરાતના લોકોને આ બાબતે આપના માધ્યમથી જાણકારી મળે. સાથે સાથે નરેન્દ્રભાઈ અને નિર્મલા સીતારામજીને પણ આ સુંદર બજેટ રજૂઆત રજૂ કર્યું છે એ બદલ અભિનંદન આપું છું. આપ સૌ જ્યારે ઉપસ્થિત રહ્યા છો તો લોકોના ઘર સુધી આ બજેટની તમામ વિગતો પહોંચે એવી આશા સાથે બધાનો ખૂબ ખૂબ આભાર.
આપણે આ પ્રેસ કોન્ફરન્સ બાબત.
આજની આ પ્રેસ કોન્ફરન્સ ગત 1 ફેબ્રુઆરીના રોજ રજૂ થયેલું બજેટ, જે નિર્મલા સીતારમણજીએ કેન્દ્રનું બજેટ રજૂ કર્યું. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં આ બજેટ રજૂ થયું છે અને આ બજેટ દેશને વિકાસ તરફ, આર્થિક વિકાસ તરફ અને દેશના સામાજિક માળખાઓનો વિકાસ કરવા માટેનું આ બજેટ રજૂ થયું છે, એ માટેની માહિતી આપવા માટેનું હતું. અને આજની આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા લોકોના સુધી વાત પહોંચે એ માટે.